વડોદરામાં મુક્તા એ ટુ સિનેમાઝે તેનું પ્રથમ પ્રીમિયમ લક્ઝરી ફોર્મેટ ઓપ્યુલન્સ લોન્ચ કર્યું હતું. વડોદરામાં મુક્તા એ ટુ સિનેમાઝે આજે તેના પ્રથમ પ્રીમિયમ લક્ઝરી સિનેમા ફોર્મેટ ઓપ્યુલન્સનો શુભારંભ કર્યો હતો, જે શહેરના સિને પ્રેમીઓ માટે નવી ઊંચાઈનો ભવ્ય અને આરામદાયક અનુભવ લાવ્યું છે. The emperor mall ખાતે સ્થિત આ ચાર સ્ક્રીન મલ્ટીપ્લેક્સનું ઉદ્ઘાટન એક ભવ્ય સમારંભમાં થયું હતું, જેમાં મેયર પિંકીબેન સોની અને ધારાસભ્ય યોગેશભાઈ પટેલ વિશિષ્ટ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. અને આ સિનેમામાં કુલ પાંચસો ને અઠ્યાવીસ બેઠકો છે, જે સંપૂર્ણ રીતે લક્ઝરી બેઠકો વડે સજ્જ છે, જેમાં રિક્લાઇનર્સ, લાઉન્જર્સ, કપલ બેડ્સ અને સોફ્ટ લેધર સોફા સામેલ છે, જે દર્શકોને અનન્ય આરામ આપે છે. દરેક સ્ક્રીનમાં વિશાળ પગદંડીઓ, લેગરૂમ, કપ હોલ્ડર્સ અને પહોળા આર્મરેસ્ટ ધરાવતી આરામદાયક સીટિંગ છે, જે દરેક દર્શકના અનુભવને યાદગાર બનાવે છે. ટેકનોલોજીની દ્રષ્ટિએ આ મલ્ટીપ્લેક્સ તમામ આધુનિક સુવિધાઓથી સજ્જ છે. અહીં ટુ કે લેસર પ્રોજેક્શન, ડોલ્બી અવાજ, ઓલ સિલ્વર સ્ક્રીનિંગ અને ઇમર્સિવ થ્રીડી ટેકનોલોજી, જે દરેક દ્રશ્યને જીવંત બનાવે છે. આ અંગે વધુ માહિતી મુક્તા એ ટુ સિનેમાઝના મેનેજિંગ ડિરેક્ટર રાહુલ પુરીએ આપી હતી.
અમે લોકોએ આજથી મુક્તા એ ટુ સિનેમાઝનો વાસણા બિયાલી રોડ ઉપર the emperor mall ખાતે આજથી બરોડાનું સૌથી લક્ઝરિયસ સિનેમાનું શુભારંભ કરેલ છે. આની વિશેષતા એ છે કે આ બરોડાનું સૌથી આઇકોનિક થિયેટર છે, જેની અંદર સ્ક્રીનમાં loungers, couple loungers, sofa, recliner, Dolby Atmos seven point વનના sound સાથે અમે લોકોએ આ સિનેમાનું ઉદ્ઘાટન કરેલ છે. એફએનબીની અંદર તમે જોશો તો ટોટલી લાઈવ કિચન, કે જે એક રેસ્ટોરન્ટનું મેન્યુ હોય છે, એ બધું મેન્યુ અમે અહીંયા પ્રોવાઈડ કરેલ છે. બરોડાના પ્રેક્ષકો માટે આ બહુ સૌથી સરસ થિયેટર રહેશે અને કોઈ પણ સિનેમાના પ્રેક્ષકો અહીંયા આવશે, એમને એક અલગ જ સિનેમાનો અનુભવ થશે. મારું નામ વિજેન્દ્ર શર્મા છે. હું રિજનલ મેનેજર છું મુક્તા એ ટુ સિનેમાસની અંદર.
सब baroda वासियों को मेरा प्रणाम। मुझे ये कहते हुए बहुत खुशी हो रही है कि आज मुक्ता ए टू सिनेमाज का baroda में जो है हमारा ऑप्यूलेंस ब्रांड हम लोग लॉन्च करने जा रहे हैं। पैन इंडिया हमारे ऑलरेडी पच्चीस सिनेमाज है, क्लोज टू सेवेंटी टू स्क्रीन्स है। baroda ऐड करने के बाद हमारे इंडिया में सत्ताईस स्क्रीन्स और सेवेंटी सिक्स, सत्ताईस सिनेमाज और सेवेंटी स्क्रीन सिक्स स्क्रीन्स हो जाएंगे।
एंड uh, गुजरात के अंदर स्पेशली मैं ये कहना चाहता हूँ कि गुजरात के लोगों ने हमें बहुत प्यार, बहुत मोहब्बत दी है। ऑलरेडी हमारे सिनेमा जो है अहमदाबाद में है, नवसारी में है, आज baroda में उसका इनॉग्रेशन हो रहा है। आगे जाके हम लोग जो है मेहसाणा में सिनेमा खोलेंगे, सूरत में लेके आ रहे हैं और हम चाहते हैं कि हम बिल्कुल tier two, tier three cities जो है गुजरात की, वो सारी कवर करें इन the future. सो Gujarat के लोगों को बहुत बहुत धन्यवाद, जो प्यार हमें उन्होंने अभी तक दिया है उसके लिए हम बहुत ज्यादा शुक्रगुजार हैं। डिजाइन के बारे में अब मैं ये कहना चाहूंगा कि ये पूरे गुजरात का या पहला फोर स्क्रीन मल्टीप्लेक्स है जिसमें केवल सोफाज है और रिक्लाइनर्स है और लाउंजर्स है। इसमें कोई भी बाईस इंच या तेईस इंच की रेगुलर सीट नहीं है। डिजाइन के मामले में अगर आप देखें तो जो सारी सुख सुविधा होती है मल्टीप्लेक्स के अंदर, वो सारी सुख सुविधाएं हमने दी हुई है। एंड uh, मैं ये गुजारिश करूंगा सबसे कि आप प्लीज एक बार आके इसको खुद एक्सपीरियंस करें। मेरा नाम है सात्विक लेले, मैं मुक्ता A to cinemas का चीफ ऑपरेटिंग ऑफिसर हूँ। Thank you.